એક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક આવતીકાલે ગુજરાતના પ્રવાસે છે. મુકુલ વાસનિક કે જે આવતીકાલે ગુજરાતના પ્રવાસે આવવાના છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાના રૂટનું તેઓ નિરીક્ષણ કરશે. મુકુલ વાસનિકની ગુજરાત મુલાકાત કારણે કે રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રા છે તેનો જે રૂટ છે તેનું નિરીક્ષણ કરવાના છે. આગામી 7 માર્ચે ન્યાય યાત્રા સાથે ગુજરાત આવવાના છે રાહુલ ગાંધી, ત્યારે ગુજરાતના 8 જિલ્લાઓમાંથી પસાર થશે રાહુલ ગાંધીની આ ન્યાય યાત્રા. વધુ માહિતી માટે સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, ન્યાય યાત્રાના રૂટ નિરીક્ષણ માટે મુકુલ વાસનિક કાલે આવી રહ્યા છે, વિગતો શું?
જે ચોક્કસથી માનસી કહી શકાય કે જે રાહુલ ગાંધીની ભારત ન્યાય જોડો યાત્રા છે તે 7મી માર્ચના રોજ છે તે ગુજરાતમાં આવી પહોંચે, એટલે કે ગુજરાતના દાહોદથી તે પ્રવેશ કરશે અને જે ગુજરાતના 8 જિલ્લાઓ છે તે 8 જિલ્લાઓમાં જે ભારત ન્યાય જોડો યાત્રા છે તે ફરવાની છે. તેને જ લઈને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આવતીકાલે અમદાવાદ આવી પહોંચશે અને અમદાવાદમાં જે આવ્યા બાદ જે દાહોદ જશે, દાહોદથી જે ભારત જોડો ન્યાય યાત્રા શરૂ થવાની છે તેના રૂટનું નિરીક્ષણ કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નવસારી, ડાંગ, સુરત જે આખો આદિવાસી વિસ્તાર છે તે આદિવાસી વિસ્તારનું નિરીક્ષણ કરવામાં આવશે અને જે નિરીક્ષણ બાદ આઠે આઠ જે જિલ્લામાંથી યાત્રા નીકળવાની છે અને જિલ્લા પ્રમુખો સાથે બેઠક કરવામાં આવશે. સાથે સાથે કોંગ્રેસના જે સિનિયર નેતાઓ છે તેની સાથે પણ બેઠક કરવામાં આવશે અને સમગ્ર ભારત જોડો યાત્રા કઈ રીતે કાઢી શકાય તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે.
જી, આભાર આપનો માહિતી આપવા માટે.